અને પુનિત બાગના બ્યુટિફિકેશનનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. 4 કરોડના માતબર ખર્ચ કરીને મળતાન તળાવના બ્યુટિફિકેશન માટે 2 વર્ષ પહેલા કામનો આરંભ કરવામાં આવ્યો હતો અને જે કામ એક વર્ષની મર્યાદામાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ આજ દિન સુધી અધૂરું છે. તો તળાવની બાજુમાં આવેલ મનોરંજન અને હરવા ફરવાના એકમાત્ર સ્થળની હાલત પણ અતિ કફોડી છે. રમતગમતના સાધનો કાટ ખાધેલી હાલતમાં છે અને અહીં સફાઈનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે સુંદર તળાવ અને પુનિત બાગ ક્યારે કાર્યરત થશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે.
મળતાન તળાવમાં જે એજન્સીના કામ આપ્યું હતું ને, એટલે અંદાજિત લગભગ દોઢેક વર્ષનો સમય થયો છે, જેમાં એજન્સીના હાલ સમય મર્યાદા બહાર કામ થયેલું હોવાથી એના 30 લાખ પેન્ડિંગ રાખ્યા છે અમે. જો સમય મર્યાદા વધારવામાં નહીં આવે તો એ એમને પેનલ્ટી વસૂલ કરવામાં આવશે એમની પાસે.
પુનિત બાગની હાલત જર્જરિત છે સાહેબ, શું કહેશો?
પુનિત બાગમાં આગામી ગ્રાન્ટમાંથી પુનિત બાગના બ્યુટિફિકેશન માટે પણ આયોજન કરવામાં આવશે.
લગભગ કંઈક 3.5થી 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાસ થયેલી છે એના કામના વિકાસ માટે. એની સમય મર્યાદામાં એક વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હતું. 2 વર્ષ જેવો સમય થવા આવ્યો છે, હજી કામ એ કોઈ પણ કામમાં પ્રોગ્રેસ નથી અને એમના અત્યારે આ હાલતમાં છે. અને પુનિત બાગ જે ધંધુકાની આન બાન શાન ગણાય કે આ સિવાય બીજું કોઈ સ્થળ એવું ના હોય ધંધુકાની અંદર. આ એક જ બાગ, એક જ એવો ગાર્ડન છે, ત્યાં તમે જઈ શકો, બાળકોના લઈને જઈ શકો, બાળકોના રમવા માટે રમકડા.